નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. હું ઇન્ડિયા એગ્રો, જામ ખંભાળિયા, ડિસ્ટ્રિક્ટ દેવભૂમિ દ્વારકા. ખેડૂત મિત્રો, આજે મગફળીના ફિલ્ડ ઉપર અમે એટલા માટે આવ્યા છીએ કેમ કે અત્યારે લશ્કરી અને કાબડી ઈયળનો બહુ જોરદાર એટેક છે અને ઘણી બધી દવા એવી છે એનાથી રિઝલ્ટ મળતા નથી. તો અમે એક દવા છંટકાવ કરાવેલો હતો એક ખેડૂતને ગામ હરિપરની અંદર વીરાવાલાવાળામાં બહુ ઝાઝી મગફળી છે, તો એની અંદર અમને બહુ સારું રિઝલ્ટ મળેલ છે. જે અમે આજથી 4 દિવસ છંટકાવ કર્યો હતો, તો એની અંદર આ રીતના નવો પાન બધા અને નવો કોર આવેલો છે. કેમ કે એની અંદર બીજી દવાનો છંટકાવ ઘણો કર્યો તો એનો આવ્યો નથી. તો આ દવા હતી પીસીપીએલ કંપનીનું Remote, તો એના ખૂબ સારા રિઝલ્ટ છે. અમે ફિલ્ડ ઉપર છીએ, આ મગફળી પણ છે. તો ખેડૂત મિત્રો, કાબડી ઈયળનો અટાણે ખૂબ વધારે પડતો એટેક હોવા છતાં આનું રિઝલ્ટ અમને ખૂબ સારું મળેલ છે. તો એ રિઝલ્ટ મળેલ છે તે સામે જ છે. અહીંયા જે આ મગફળીની અંદર પેલા બહુ ખાધેલી હતી, જૂના પાન પણ દેખાય છે અને અત્યારે આની અંદર લગભગ પાન જે નવો કોર આવે છે તે બધો ઈયળને ખાધેલ વગર આવે છે. ખેડૂત મિત્રો, મારો ધ્યેય એ છે કે અત્યારે જો લશ્કરીના કાબડી ઈયળની અંદર મગફળી, સોયાબીન, મગ, અડદ અને અન્ય પાકોની અંદર મગફળી માં વધારે તેમજ સોયાબીનની અંદર પણ લશ્કરી ઈયળનો ખૂબ મોટો ઉપદ્રવ હોવાના કારણે ખેડૂત મિત્રોને એક જ વખતમાં રિઝલ્ટ મળે એના માટે એક સાચી માહિતી આપવા માટે અમે ફિલ્ડ ઉપર જ જોઈ રહ્યા છીએ. તો આ Remote દવા છે પીસીપીએલ, સારું રિઝલ્ટ મળે છે. એની અંદર નોવાલ્યુરોન અને ઇન્ડોક્સા કાર્બ આવે છે અને સાથે કોઈ પણ દવા પણ રાખી શકાય છે. એના રિઝલ્ટ ખૂબ સારા સારા મળેલ છે. તો ખેડૂત મિત્રો, આની અંદર અમે જ્યારે Remote છાંટ્યું નહોતું તેની પહેલા આવ્યા હતા ત્યારે લગભગ 80% પાન ખવાણેલ હતા અને અત્યારે ફિલ્ડ ઉપર જોઈએ તો લગભગ હજી સુધી અમે બહુ ઝાઝી જગ્યાએ જોયું પણ કાબરી ઈયળ ક્યાંય પણ હાથમાં દેખાતી નથી. એટલે 100% રિઝલ્ટ મળ્યું છે. અને આ છાંટી તેને આજે 4 જ દિવસ છે, તો આની અંદર લગભગ નવો કોર આવેલો છે. કેમ કે જો આ કોર આવેલો છે, એ પેલા ખાધેલું છે, અત્યારે આ નવો કોર આવેલો છે, તો એની અંદર કાંઈ નથી. આ સાવ નવું અત્યારે આવી રહ્યું છે, તો તેમાં પણ કોઈ જાતનો ઈયળનો ડંખ મારેલ નથી. તો આ Remoteનું ખૂબ સારું રિઝલ્ટ મળેલ છે. નોવાલ્યુરોન, ઇન્ડોક્સાકાર્બ અને સાથે ડીડીવીપી. આ તમે મગફળી જોઈ શકો છો, તે ગિરનાર 4 છે. આ કેયુરભાઈની મગફળી છે, ગામ હરિપર, વીરાવાલાવાળા. તો આ લગભગ બધું વાવેતર છે એ ખૂબ સારું છે અને જ્યારે એટેક બહુ હતો ત્યારે જ બરાબર અમે દવા જે છંટકાવ કર્યો એનું રિઝલ્ટ સારું મળ્યું, એટલા માટે આ વીડિયો બનાવવામાં આવ્યો છે. કેમ કે આનું રિઝલ્ટ સારું સારું મળ્યું તો ખેડૂત સુધી પહોંચાડીએ તો ડાયરેક્ટ જે દવાની જરૂર છે તેનો છંટકાવ થાય તો ટાઈમનો બચાવ થાય, મગફળીનો બચાવ થાય અને ઉત્પાદન વધારે લઈ શકીએ, એટલા માટે એક નાની એવી કોશિશ કરી છે. બસ આટલું, બાકીનો આવતા વિડીયોમાં. જય દ્વારકાધીશ.